હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવવાના સહી વડી. એટલે અત્યારે તો આને આપણે વડી કહીએ છીએ અને જો જૂનવાણી વખતમાં કહીએ ને તો આ ખેરો કહેવાય, ચણાના લોટનો બને. તો અત્યારે આપણે આ પાંચસો ગ્રામ જેટલો ચણાનો લોટ લઈ લીધો છે અને એની સામે આ આપણે મસાલા છે. મસાલા જો આપણે કહીને તો ત્રણ ચમચી લાલ મરચું પાવડર છે, બે ચમચી ધાણા જીરું પાવડર છે, એક ચમચી મીઠું છે, એક ચમચી ગરમ મસાલો છે, એક ચમચી હળદર પાવડર છે, એક ચમચી હિંગ છે. આ આ માપ છે ચમચીનું. ને મસાલા તમે તમારી રીતે ઓછા અદકા કરી શકો. અને આ વડીને છે ને અત્યારે આપણે બનાવી લઈને એટલે આપણે આને સ્ટોર કરીને આખું વરસ પણ શાક બનાવી શકાય અને આ કોઈ પણ શાકમાં વડી નાખી શકાય. અને જ્યારે કાંઈ પણ ઘરમાં શાક ન હોય અને જો આપણે બનાવવું હોય તો આ નકરી એક વડીનું પણ શાક બની શકે. તો આપણે બધા મસાલામાં ઉમેરી દઈએ. આપણે મોણ માટે તેલ લઈ લઈએ. આવી રીતનું માપ છે. આપણે આ એક પાવરું, બે પાવરા, આપણે અઢી પાવરા અઢી પાવરા તેલ ઉમેરીશું. અને આ લોટ આપણે હંચો હોય, આપણે ગાંઠિયા કરવાનો, સેવ કરવાની જે મશીન આવે એ મશીનની મદદથી જ આપણે બનાવવાની છે. અને નોર્મલ પાણીથી લોટ બાંધવાનો છે. આપણે હરવે હરવે આ બધું પહેલાં મિક્સ કરી દઈએ. આમાં એકલો બાદિયા પાવડર એ ઉમેરી શકાય. બાદિયા પાવડર ઉમેરવો હોય ને તો દોઢ ચમચી ઉમેરવાનો. બાદિયા પાવડરથી પણ ખૂબ સારો ટેસ્ટ આવે, ખૂબ જ સરસ વડી લાગે. જો આવી રીતે મસાલો બધોય મસાલો અને મોણ મિક્સ કરીને આવી રીતે ગાંઠા કોઈ હોય તો આવી રીતે ભાંગી નાખવાના. અને આ લોટ આપણે બેસનનો લીધો છે ને એ થોડોક એવો કરકરો લીધો છે, એકદમ ઝીણો લોટ નથી. હવે આને આપણે નોર્મલ પાણીથી રોટલીનો જેવો લોટ બાંધતા હોય એવો લોટ બાંધવાનો. પાણી આપણે થોડું થોડું જ ઉમેરતું જવાનું. અને આ વળી આપણે ભાવનગરી ગાંઠિયાનો ઝારો જે હોય, ઝીણો ઝારો, એમાં પણ પાડી શકાય. તો એમાં લોટ આપણે ઢીલો હોય ને તોય હાલે.
જુઓ, આપણે આટલો ટાઈટ લોટ છે, બહુ કઠણય નથી, બહુ ઢીલોય નથી. અને પાણીનું માપ જોઈને તો આ લોટો આપણે પાંચસો એમએલનો હોય, તો પાંચસો એમએલમાં આપણે અડધું, અઢીસો, ત્રણસોથી ચારસો ગ્રામ પાણી જોયું છે વજનમાં ગણીને તો, એટલે પોણો લોટો પાણી જોયું છે. થોડુંક એવું હાથમાં તેલ લઈને અને લોટને આપણે તેલવાળો કરી નાખીએ. જો આવો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. લોટને આપણે દસથી પંદર મિનિટ ઢાંકીને મૂકી દઈએ, જેથી કરીને લોટ આપણો એકદમ સરસ સોફ્ટ અને નરમ થઈ જાય. જો આપણે વડી બનાવવા માટે આવું મશીન હંચો લઈ લીધો છે અને આટલી જાડી બનાવવાની છે, એટલે આવી રીતે મેં ચકરી લઈ લીધી છે. હવે આપણે મશીનમાં લોટ બધો ભરી લઈ, દબાવી દબાવીને ભરી દેવાનો. ચાલો હવે આપણે જઈ વડી પાડવા. ચાલો આપણે વડી પાડવાનું ચાલુ કરી. હલકી હલકી ફોરી વારવાની, નકર આ બધી ભેગી થઈ જાય. જો આવી રીતે પાડીને તો છૂટી પડે હશે. જો આપણી વડી આ આટલી હાઈન લગીમાં હુકાણી છે. હજી આને કાલે થોડીક આપણે તડકે તપવવી જોઈએ. તડકે તપવીને પછી એ ટાઈપ ડબ્બામાં ભરી લેવાની. એટલે આ જાજી બનાવેલી હોય તો આખું વરસ હાલે શાકમાં, રીંગણાના શાકમાં હાલે, બટેટાના શાકમાં હાલે, ઘીસોડાના કોઈ પણ શાકમાં વળી ભેગી હાલે અને શાકનો સ્વાદ ખૂબ જ સરસ લાગે.
જો આવી રીતની કંઈક બની છે વડી. જો આપણી વડી બનીને તૈયાર થઈ ગઈ છે. આવી રીતે કાચની બરણીમાં ભરી લીધી છે એટલે થોડોક ભેજ કાંઈ ચોમાસાનો લાગે નહીં. હવે આ કોઈ પણ શાક કરી એમાં આપણે ઉમેરી શકાય. તો આપણે વિડીયોને અહીંયા એન્ડ કરશું. ફરી મળીએ પાછા કાલે નવા વીડિયો સાથે.